બહુ ગુડ માણસ હતા જગદીશ ઠાકોર. જગદીશ ઠાકોર.
અને લોકપ્રિયતા એમની ત્યારે.
હા, બહુ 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 પ્રેમાળ છોકરો હતો એ બી.
હમ
હરસુખભાઈ એટલે અમારા ઇન્ડસ્ટ્રીના મોટા કહેવાય.
હમ
હરસુખભાઈએ ખરેખરમાં એમણે બહુ અમને પ્રેમ આપ્યો અને એમના તમામ પિક્ચરોની અંદર મને લીધો છે એમણે. હા, અને બહુ સરસ સ્વભાવ છે એમનો.
હમ
વિક્રમ is great અને લોકોના દિલમાં વસેલા છે.
હમ.
હા, ફાઇટની અંદર હું 3 વખત તો મરતા મરતા બચ્યો છું.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અમારી પાછળ જે તમને તામઝામ દેખાય છે એ જીતુ પંડ્યા, જીતુભાઈની ફિલ્મ વિક્રમ રાજાનું મુહૂર્ત શોટ હતો અને અત્યારે સંધ્યા ટાણું છે, એ આખો દિવસ પૂરો થયો. અને મારી સાથે જે તમને દેખાય છે એ આપણે સિનેમા સાહિત્યમાં પહેલી વખત એમને મળવાનું થયું. દેવભાઈ ઠાકર મારી સાથે છે. સૌથી પહેલાં તો welcome, આપણી પહેલી વખત મળ્યા અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે.
Thank you, thank you sir, thank you.
સૌથી પહેલાં તો આ ફિલ્મની વાત કરીએ અને એમાં તમારા પાત્ર વિશે. હજી તો આખું શૂટિંગ બાકી છે, પણ જે પણ તમે આ જીતુભાઈ વિશે, ફિલ્મ વિશે, વિક્રમભાઈ વિશે કહી શકો.
કહેવામાં તો એવું છે કે આ પિક્ચર તમારે જોવું પડશે એના માટે, એના વિના તમને કંઈ જોવા મળશે નહીં.
નહીં,
પણ બહુ મજા આવશે, જોજો ચોક્કસથી. Vikram Raja ખરેખરમાં જોવા જેવું. દવે સાહેબ બહુ સરસ પિક્ચર બનાવ્યું છે અને આનંદ આવશે તમને જોવાની.
બરાબર. તમારું કરિયર વિશે થોડી વાત કરીએ, શરૂઆત કઈ રીતે થઈ?
શરૂઆતની અંદર તો પહેલું પિક્ચર મેં કર્યું તારી મારી જોડી, વિક્રમ કમલેશ બારોટ હતા એમાં, અને એની અંદર મારું પહેલું પાત્ર હતું વિલનનું.
ઓકે, હા.
એના પછી તો હું એવો ચાલ્યો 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 તો 100 ઉપર પિક્ચર થઈ ગયા. ગુજરાતી, હિન્દી, ભોજપુરી, રાજસ્થાની, હોલિવૂડ પિક્ચર બી મેં કર્યું છે, the American Gandhi. અને ભગવાનની દયા છે અને અત્યારે દર્શકોનો પ્રેમ બી એટલો મારી પર છે, રાખે છે પ્રેમ.
સૌથી વખણાયેલું તમારું એઝ અ નેગેટિવ કેરેક્ટર કયું, જે લોકોએ તમને મેસેજ કર્યા હોય કે એના પછી તમને એમ થયું હોય કે હવે આ કરિયર એક સરસ લોકો સુધી આપણે પહોંચ્યા?
હા, એટલે કેરિયરની અંદર તો મારું બહુ બધા પિક્ચરો છે. ખેડૂત એક રાક્ષસ છે, પછી તારી યાદોમાં જિંદગી જવાની, હિતેન કુમાર, જગદીશ ઠાકોર હતો એમાં, અને એ બી ટોપ, એની અંદર મેન વિલન હતો, ઇન્સ્પેક્ટર ઈમાનદાર, એ બી કેરેક્ટર મારું જોર હતું.
જી હા.
એ મારી પહેલી શરૂઆત હતી, પણ એ કામ કરવાની મને બહુ મજા આવી.
જગદીશભાઈ ઠાકોરનો જે એરા હતો, હજી આપણે એમને યાદ કરીએ છીએ પણ.
અરે મારા જીગરજાન મિત્ર હતા. મારા ખરેખરમાં 10 દિવસ પહેલાં તો અમે રાઇટરના ત્યાં ગયા, મળ્યા અને ટોકન આપવાની વાત થઈ, બધું ડન થઈ ગયું હતું. 10 દિવસ મારું પિક્ચર ચાલુ કરવાનું હતું, અમે નહોતા કરી શક્યા.
અચ્છા.
બહુ ગુડ માણસ હતા જગદીશ ઠાકોર. જગદીશ ઠાકોર.
અને લોકપ્રિયતા એમની ત્યારે.
હા, બહુ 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 પ્રેમાળ છોકરો હતો એ બી, બહુ સરસ.
અને જગદીશભાઈને યાદ કરીએ છીએ તો આજે અમે વિક્રમભાઈ સાથે વાત કરી, હરસુખભાઈને અમે યાદ કર્યા.
હા, હરસુખભાઈ એટલે અમારા ઇન્ડસ્ટ્રીના મોટા કહેવાય.
હમ
હરસુખભાઈએ ખરેખરમાં એમણે બહુ અમને પ્રેમ આપ્યો અને એમના તમામ પિક્ચરોની અંદર મને લીધો છે એમણે. હા, બહુ બહુ સરસ હતા, મોટા કહેતા અમે એમને. હરસુખભાઈ હજુ બી યાદ આવે એમને, હરસુખભાઈ. હરસુખ
હમ વિક્રમભાઈ ઠાકોર વિશે કહો, તમે એમની ફિલ્મ, એમના સાથે ઘણી ફિલ્મો કરી છે,
વિક્રમભાઈ જોડે મેં પહેલું પિક્ચર કર્યું મા બાપના આશીર્વાદ, ના પ્રેમીઓ ઝૂક્યા નહીં ઝૂકશે નહીં, પછી મા બાપના આશીર્વાદ કર્યું.
હા હા, ઓકે.
એ પહેલું પિક્ચર કર્યું ત્યારથી મળ્યા. એના પછી બહુ બધા પિક્ચરો અમે લોકોએ કર્યા સંગાથે. બહુ આનંદ અને બહુ સરસ સ્વભાવ છે એમનો.
હમ
વિક્રમ is great અને લોકોના દિલમાં વસેલા છે.
હમ જગદીશભાઈ હોય કે વિક્રમભાઈ હોય, દેવભાઈ, એક્શન સીન્સ હોય, આપણે એઝ આપણું પાત્ર એવું હોય વિલનનું, તો પેલી ફાઇટિંગના સીન હશે, રાઈટ? એ બધું એ અનુભવ થોડી તમે દર્શકોને કહો.
હા, ફાઇટની અંદર હું 3 વખત તો મરતા મરતા બચ્યો છું.
અચ્છા,
કેમ કે કેબલ ફાઇટ હોય એટલે ઉપરથી આમાં કેબલ એક વખત એવું થયું, અંદિલીપ પઠાણ હતા એના ફાઇટ માસ્ટર, અને એક વખત મને કેબલની અંદર લગાવ્યો અને નીચે ભાલા હતા, આવા જ ભાલા સેમ, અને એ કાપ્યા અને 10 મિનિટ પહેલાં કેબલ તૂટ્યો અને હું પડ્યો, આખો ઝાંપો તોડી નાખ્યો હતો મેં.
હા,
અને એ વખતે હું બચી ગયો. જો ભાલા હોત તો હું ખરેખરમાં એક્સિડન્ટ થઈ જાય મોટો.
અચ્છા, એ કઈ ફિલ્મની વાત છે?
હા, એ પિક્ચર અમારું હતું દીકરીને ના દેશો કોઈ પરદેશ.
હમ
એમાં વિક્રમભાઈનો ભાઈ જ હતા એમાં, ઈશ્વર ઠાકોર હતા એમાં, પછી હિતેન કુમાર હતા એમાં.
હમ હમ આમાં દિલીપભાઈ ફાઇટ માસ્ટર છે ને, દિલીપ માસ્ટર, હા, અમે એમના સાથે આજે વાત પણ કરી, એક્શન માસ્ટર, તો એ તમને એ આપણને શીખવાડે, રાઈટ?
સારું કાસ્ટિંગ હતું. હા હા હા, એ હા
એ તૈયારી કરાવે, રાઈટ?
હા હા.
અને એમાં જે કેબલના જે હોય કે એના માટે તમે આપણે શું તૈયારી કરવી પડે?
કેબલની અંદર એવું હોય કે તમને ફાઇટ આવડવી જોઈએ, બરાબર? સહેજ બી જો ભૂલ થઈ ગઈ તો માણસ મરી શકે છે, એવું હોય છે.
હમ
કેબલ ફાઇટ is great અને એ માસ્ટર વિના ના કરાવાય એમ કહેવા માગું છું. અને એની અંદર બહુ ધ્યાન રાખતા હોય છે લોકો.
હમ
એકદમ ફર્સ્ટ એવું લાગે કે ડુપ્લિકેટ યુઝ કરવાનો તો પછી તો એ ડુપ્લિકેટ બી યુઝ કરી લેતા હોય છે.
હમ વિક્રમભાઈને એક્શન સીન્સ દર્શકો તો બહુ બધી થિયેટરમાં તાળીઓ મતલબ આમ પાડતા હોય, પણ એના માટે મહેનત બહુ થતી હોય છે.
બહુ બહુ એ તો તમે જુઓ જ છો મહેનત અમે લોકો કેવી કરીએ છીએ.
હમ
ભોળાનાથની કૃપા છે અને ખરેખરમાં દવે સાહેબ તમને મળીને આનંદ આવી ગયો.
Thank you.
<laughs> ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
નિરાતે ફરી ક્યારેક વાત કરીશું. એમને કોલ આવી રહ્યા છે અને આજનો દિવસ પૂરો થયો છે એટલે thank you Devbhai, મજા આવી.
હાજી, ઓકે, જય મહાકાલ.
જય માતાજી.
હા દવે સાહેબ, મળીએ. જય મહાકાલ.
મળી.